પોરબંદરમાં વરસાદે લીધો વિરામ. આફતના પૂર હજુ ઓસર્યા નથી. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. બસ કાંઈ દેખાય છે તો તે છે ખેતરોની ફરતે ઉભેલા ઊંચા વૃક્ષો અને ચારેય તરફ પાણી. આ ઘેડની કેડ ભાંગતા દ્રશ્યો, ચારે તરફ પાણી જ પાણી અને વચ્ચે રહેલા એક ઘરમાં કેટલાક લોકો જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો પોરબંદરના મહિયારી અને દર્શન ગામના વાડી વિસ્તારના છે, જ્યાં 15 લોકો છેલ્લા 3 દિવસથી ફસાયા હતા. જે અંગે જાણ થતાં જ ભારતીય કોસ્ટગાર્ડની ટીમ તેમની મદદ માટે પહોંચી ગઈ હતી અને હેલિકોપ્ટર દ્વારા તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જેવી ઘેડ પંથકની હાલત ખરાબ છે તેવી જ હાલત પોરબંદર શહેરની પણ ખરાબ છે. અહીં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ પૂરની આફતે લોકોના હાલ બેહાલ કર્યા છે. આ આકાશી નજારો જુઓ. આ છે પોરબંદર શહેરની તારાજીના દ્રશ્યો. અહીં ખાડી વિસ્તારની આસપાસના વિસ્તારોમાં પૂરના પાણી છેલ્લા 3 દિવસથી ઘૂસ્યા છે. લોકોના ઘરોમાં 4થી લઈને 8 ફૂટ સુધી પાણી ભરાયેલા છે અને હજારો લોકો પોતાનો જીવ બચાવવા માટે આજે પણ છતો પર બેઠા છે, કારણ કે તેમના ઘરો પાણીથી અડધે સુધી ડૂબેલા છે. આ દ્રશ્યો જોઈને બે ઘડી તો તમે પણ ડઘાઈ જશો, તો વિચાર કરો તે 3 દિવસથી ફસાયેલા લોકોની શું હાલત હશે. પોરબંદરના બોખીરા, ખાપટ, રવિ પાર્ક અને ગીતાનગર સહિતના અનેક વિસ્તારોમાં આજે પણ પાણી ભર્યા છે. તો પોરબંદર, જામનગર અને દ્વારકા હાઈવે હજુ પણ બંધ છે, કારણ કે હાઈવે પર પૂરના પાણી ભરાયેલા છે. શહેરના કડિયાપ્લોટ વિસ્તારમાં તો હજુ 3થી 5 ફૂટ સુધી પાણી ભર્યા છે. લોકોની આસ્થાનું મંદિર પાણીમાં ડૂબેલું છે. હજુ આ વિસ્તારમાં જનજીવન પ્રભાવિત છે.
काफ़ी 2 दिन से आप देख रहे हैं कि ढेर सारी बारिश हो रही है और जो भादर नदी है वो भी ओवरफ्लो हो गई है। उस कारण जो भादर नदी का जो पानी है ये पोरबंदर शहर की तरफ आया है और पूरा शहर पानी में गर्का हो गया है। आप ये देख सकते हैं कि ये जो कड़िया प्लॉट का जो सिटी है वहाँ का जो ये यार्ड तरफ का जो रास्ता है वो भी पूरी तरह पानी में डूबा हुआ है। यहाँ पे जो मंदिर है कि यहाँ के लोगों को भी एक श्रद्धा है, वो मंदिर भी आप देख सकते हो कि वो भी पूरा पानी में डूब चुका है। और यहाँ के आसपास के जो लोग हैं उसके घर में भी काफ़ी सारा पानी आ गया है। उसके हिसाब से उसको काफ़ी।
વરસાદી સિસ્ટમે જતા જતા Kutch જિલ્લાને પાણી પાણી કરી નાખ્યું, જેમાં પણ ખાસ કરીને માંડવી, મુન્દ્રા અને અબડાસામાં ભારે પવન સાથે સાંબેલાધાર વરસાદ પડ્યો હતો, જેના કારણે જનજીવન પ્રભાવિત બન્યું છે. આ દ્રશ્યો જુઓ, રસ્તાઓ પરથી કમરથી ઉપર સુધીના પાણી વહી રહ્યા છે. રસ્તા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને ભુજ પોલીસ લોકોની સુરક્ષા માટે ખડે પગે ઊભી છે. એસટી બસ જેવા સાધનોને પસાર કરવામાં મદદ કરી રહી છે. ભારે વરસાદ વચ્ચે પણ ભુજ અને માંડવી પોલીસ જવાનો ફરજ ન ચૂક્યા અને લોકોની મદદ માટે પાણીથી છલોછલ રસ્તા પરથી પસાર થઈ ફસાયેલા લોકોને બહાર કાઢ્યા. આમ વરસાદે Kutchમાં કહેર તો વરસાવ્યો, પરંતુ તંત્રની સજાગતાએ લોકોને સમય પર મદદ મળી રહી અને હવે ધીમે ધીમે પરિસ્થિતિ ફરી સ્થિર બનતી જઈ રહી છે.
पूरा Kutch में अभी अबडासा और मांडवी जखो जो पूरा कोस्टल एरिया है वहाँ ज़्यादा दिक्कत है, लेकिन आज संपूर्ण परिस्थिति नियंत्रण पर है। पहला प्रशासन का काम ये था कि जान माल की नुकसान न हो, कोई बंदे की जान न जावे, तो बचाव कामगिरी का पहला हमारा एक स्टेप पूर्ण हो गया आज, क्योंकि पानी कम होने लगा, बारिश भी कम हो रहा है। आज हमने सभी गांवों में, समझो ये अबडासा है विधानसभा क्षेत्र में, नलिया, जखो, सभी गांवों में बिजली पहुंचाने का एक जो मीटिंग किया और प्लानिंग किया, वो 24 घंटे तक सभी 118 गांवों में अभी बिजली पहुंचाने का काम शुरू हो गया है।
Kutch પરથી તો આફત ટળી ગઈ છે અને પરિસ્થિતિ ધીમે ધીમે સુધરી રહી છે, પરંતુ Porbandar પૂરની આફતમાંથી ક્યારે બહાર આવે છે અને ક્યારે ફરી જનજીવન ધમધમતું થાય છે તે જોવું રહ્યું. પોરબંદરથી સંવાદદાતા ચેતન ઠકરાર સાથે Kutchથી ભરતસિંહ ચૌહાણનો રિપોર્ટ, VTV news.